નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાંથી નકલી એસડીએમ ઝડપાયાના સમાચાર પ્રાપ્ત થયા છે. બાયડના સાઠંબા પોલીસની મોટી કાર્યવાહી જોવા મળી છે. સાઠંબા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાની તપાસ દરમિયાન એસડીએમ હોવાની આપી હતી ઓળખ. નડિયાદ જિલ્લા સેવા સદનમાં એસડીએમ તરીકે ફરજ બજાવતો હોવાની ઓળખ બાદ પોલીસ વેરિફિકેશનમાં નકલી હોવાનું બહાર આવ્યું છે. સાઠંબા પોલીસે ઇન્દ્રાણ ગામના નકલી એસડીએમ પ્રકાશ નાઈની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અમારી સાથે સંવાદદાતા દિનેશ મકવાણા જોડાયા છે. જી દિનેશ, જણાવશો કે આ જે નકલી એસડીએમ ઝડપાયો છે, શું છે સમગ્ર વિગત જણાવશો દિનેશ?
જી, ચોક્કસથી. સમગ્ર બાબત એ રીતના છે. બાયડ તાલુકાના ઇન્દ્રાણ ગામના પ્રકાશ ધીરજભાઈ નાઈએ તેમની કાર ઉપર એસડીએમ પ્લેટ લગાવીને એસડીએમની ઓળખ અપાવીને ફરતા હતા અને તેઓ અમદાવાદ રહેતા હતા, રોપ પણ જમાવતા હતા. જે પોલીસને જાણ થતાં પોલીસે ધરપકડ કરી રિમાન્ડ ઉપર લઈ જવામાં આવે છે.
જી દિનેશ, આ જે વ્યક્તિ છે પ્રકાશ ધીરજભાઈ નાઈ, એની ધરપકડ કઈ રીતના કરવામાં આવી છે, તેનો ભાંડો કઈ રીતના ફૂટ્યો? તે એસડીએમમાં તરીકે ઓળખ આપતો હતો, રાજ્ય સેવક ન હોવા છતાં લોકોને ધમકાવતો હતો. અત્યાર સુધી એના એવા કેવા પ્રકારના ગુનાઓ સાથે સંડોવાયેલો છે, જણાવશો સમગ્ર વિગત દિનેશ?
જી, ચાર મહિના પહેલાં આ ભાઈને ઇન્દ્રાણમાં ઠાકોર સમાજ સાથે મગજમારી થઈ હતી, મારામારી થઈ હતી. જે તે સમયે આ ભાઈને એસડીએમ તરીકે ઓળખ આપતો હતો. I card Sathamba police સ્ટેશને રજૂ કર્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા પાછળથી વેરીફાઈ કરતા એસડીએમ નકલી હોવાની સમગ્ર હકીકત બહાર આવી હતી.
જી દિનેશ, ચોક્કસથી, પરંતુ પોલીસે આગળની કાર્યવાહી શું હાથ ધરી છે જણાવશો દિનેશ?
જી, પોલીસે તેની ધરપકડ કરી કોર્ટમાં રિમાન્ડ રજૂ કરવા માટે લઈ ગયા છે.
દિનેશ, આભાર. આ હતા અમારા સંવાદદાતા દિનેશ મકવાણા. એમના જણાવ્યા અનુસાર આખો મામલો જે સામે આવ્યો છે, રાઇટિંગનો ગુનો નોંધાયો છે. પોલીસ દ્વારા વેરિફિકેશન કરવામાં આવ્યું, ત્યારબાદ પોલીસને પણ ગેરમાર્ગે દોરી નકલી I card બતાવ્યા બાદ ડુપ્લિકેટ એસડીએમની ધરપકડ કરી કોર્ટમાં રિમાન્ડની મંજૂરી માટે લઈ જવામાં આવે છે. સાઠંબા પોલીસે આ બાબતને લઈને મોટી કાર્યવાહી હાથ ધરી છે.